લિંબાયતના સંજયનગર ખાતે સુદામા પાટીલની હત્યાનો મામલો લિંબાયત પોલીસે મોડી રાત્રે બે આરોપીઓને ઝડપી પાડ્યા લિંબાયત પોલીસે બંને આરોપીઓનું કર્યું રીકન્સ્ટ્રક્શન ઘટના સ્થળ પર લઈ જઈ પોલીસે બંને આરોપી પંચનામું કરી વર ઘોડો કાઢ્યો હત્યાના બનાવમાં પકડાયેલા આરોપી રાજેશની ની મૃતક સુદામા પાટીલ સાથે આડા સંબંધ હતા આળા સંબંધની અદાવતમાં છેલ્લા ઘણા સમયથી મૃતક અને આરોપી રાજેશ વચ્ચે ઝઘડો થયા કરતો હતો ઝઘડાની અદાવતમાં ગતરોજ રાજેશ અને તેના મિત્ર વિપિન દેવરે દ્વારા સુદામાની સરા જાહેરમાં હત્યા કરી ફરાર થઈ ગયો ગઈ કાલે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સંજયનગર સર્કલ ની બાજુમાં મરણ જનાર સુદામ હિરામણભાઈ પાટીલ નાઓનો બે આરોપીઓએ મર્ડર કરેલું હતું જે અનુસંધાને આજ રોજ બંને આરોપીઓને ગુનાવાળી જગ્યાએ લાવી તેમનું રિકન્સ્ટ્રક્શ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું છે તેમજ મહેરબાન નાયબ નાયબ ચીફ મિનિસ્ટર શ્રી અરસંઘવી સાહેબ અને મહેરબાન પોલીસ કમિશનર શ્રી અ અનુપસિંહ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ કોઈ પણ આરોપી એ છે તે જો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે તે અનુસંધાનને કડકમાં કડક આરોપીઓને સંદેશ આપવામાં આવે છે જો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે મર્ડર કરવાનું કારણ એવું હતું કે આરોપી રાજેશ પ્રદાણીનાઓની બેન સાથે મરણ જન્મના આડા સંબંધ હતા એ તો એનો અંધ અંગત રાજવેશ હતો જ તે પરંતુ પંદર દિવસ પહેલા આ લોકોને ફરીથી કંઈક મારામારીને ઝઘડાનો ઝઘડો થયેલો હતો જે અનુસંધાને તેને મનમાં રાખી તેની અદાવત રાખી અને આ જગ્યાએ તેનો મર્ડર કરેલું હતું આરોપીઓમાંથી એક રાજેશ પ્રધાને છે તેઓનો બે હજાર અઢાર માં ત્રણસો સાતનો ગુનોનો આરોપી છે બીજાનો ગુનો ઇતિહાસ નથી લીંબાય પોલીસ સ્ટેશનમાં વિનોદ પાટીલ જે ફરિયાદી છે એમને જાણ થયેલી કે પોતાના કાકા સુદામ એની ઉપર બે માણસોએ હુમલો કરેલો છે જે એની જગ્યા ઉપર જોતા એના કાકા છે સુદામ એ સુદામ પાટીલ એ ગંભીર હાલતમાં ત્યાં ફસડાયેલા હતા જેઓને તાત્કાલિક સારવાર માટે લઈ જતા ત્યાં હોસ્પિટલમાં એમને મરણ જાહેર કરેલ જે સંદર્ભે ફરિયાદ આપતા લિંબાયત પોલીસ સ્ટેશને એક મર્ડરનો ગુનો દાખલ કરેલ છે જે સંદર્ભે તપાસ દરમિયાન રાજેશ ભદાણે અને બિપિન દેવરે આ બંને લોકોએ ભેગા મળી અને આ સુદામ પાટીલ ઉપર છવિ વડે હુમલો કરેલો એવું તપાસમાં ખુલવા પામેલ છે આ બંને આરોપીઓની લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે અટકાયત કરવામાં આવેલ છે અને આજે છે રાજેશ ભદાણે એ પોતે હીરા ઘસવાનું કામ કરે છે અને એનો જે સાળો છે સહતોમતદાર બીપી એ અગાઉ રિક્ષા ચલાવવાનું કામ કરતો હતો એવું જાણવા મળેલ છે અને આ સુદામ પાટીલ છે એને મસ્જિદની પાસે એક સમોસાની લારી પણ હોવાનું આ જાણવા મળેલ છે આ બનાવનું કારણ એવું છે કે જે રાજેશ છે એને એક મહિના પહેલાં આ કોઈ બાબતે સુદામ સાથે લારી ઉપર ઝઘડો થયેલો જે દરમિયાન મારામારી થયેલી જેની અંગત અદાવત રાખી અને એના શાળાને બોલાવી અને બે નક્કી કરી અને આની ઉપર હુમલો કરી અને એનું મોત નીપજ્યાલ છે આ જે આરોપી રાજેશ ભદાણે છે એના વિરુદ્ધ બે હજાર અઢારમાં એક લિંબાયત પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાત મુજબનો ગુનો દાખલ જે તે વખતે કરવામાં આવેલ અને ત્યારે પણ એની ધરપકડ કરી અને એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી